જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં મિત્ર? હું આજે મારા પપ્પાને ઘરે આવી છું અને મારા પપ્પાને ઘરે આવીને હું વીડિયો બનાવું છું. તમે વિડીયોમાં બન્યા રહો મિત્રો. આ મારા પપ્પાનું ઘર છે અને આ મારા પપ્પાનું ઘર છે. જો મિત્રો, હવે જમવાનું તો બની ગયું છે અને હવે જમવા માટે બધા બેસવા કરીએ છીએ.
પૂજા ફઈને ફુવાને સેવા કરે છે બહુ. બહુ દિવસે ફઈ અને ફુવા આયા છે ને.
નીચે આવતો રે. તમે થોડો વસતો કરો તો નીચે ઉતરશે.
હમ. રિયુ
ફાયર રમવા મારે ખરા. તમારો વીડિયો ઉતરે ખાજો બરાબર ધરાઈને.
ખાતા જેમ ફ્રી ફાયર રમે જો અમારે તો જમાયું કેવાય.
હવે બધા જમી રેવાયા છે.
લે જઈને તાર મીઠું લેવું હોય.
જમી રહ્યા પછી અમે ખેતરમાં મોર આવ્યા છે, તો મોરનો વીડિયો ઉતારવા માટે અમારું ઘર અને ખેતર બંને જોડે જ છે, તો અમે મોરનો વીડિયો ઉતારીએ છીએ. જો મિત્રો, કેટલા બધા મોર છે અમારે. મોર અમારે ખેતરમાં બહુ જ બધા આવે છે. અમારે પહાડવાળો વિસ્તાર છે, તો અમારે મોર બહુ આવે છે. જોતા રહો મિત્રો. મોર ચણ ખાવા માટે આવ્યા છે, તો ચણ ખાય છે. અને અમે ખંડાવા માટે જવા કરીએ છીએ, તો તૈયારી કરી દીધી છે ગાડી અને હવે લઈને જશું ખંડાવા માટે ડાંગર ચોખા. એટલે હવે જશું. મશીન અમારે ઘંટી છે ને, તો અહીં જશું. ઘંટીએ પહોંચી ગયા છે. અમારા પહેલાં આવ્યા હતા, એમનું ખંડાવાનું ચાલુ છે. અમારે વાર લાગશે તો થોડી વાર માટે બેસવું પડશે, તો અમે થોડી વાર માટે બેસવું. એમનું પતી જાય એટલા ઘડી. એમનું પતી જાય પછી અમારો વારો આવશે. એટલે જુઓ, આવી રીતે ખંડાવતા હોઈએ છીએ અમે ગામડામાં. બધા મિલમાં કઢાવે છે, પણ અમારે ઘંટી જેવું મશીન હોય છે, એટલે એમાંથી કઢાવે છે ચોખા. જો આવી રીતે નીકળે છે અને આ મશીન છે, ઘંટી જેવું જ છે. તમે આવું મશીન જોયું છે કે નહીં, કોમેન્ટમાં જણાવજો મિત્રો. અમારી બાજુ ડાંગર વધારે જ થાય છે, એટલે બધા મશીન રાખતા જ હોય છે, તો અમે ખંડાવા માટે બહાર જવું પડે છે આવી રીતે. એટલે કોમેન્ટમાં જણાવજો કે તમે આવું મશીન જોયું છે કે નહીં.
જોતા રહો મિત્રો. હવે એમનું પતવા આવ્યું છે અને હવે અમારું ખંડાવાનું ચાલુ થશે, એટલે અમારો વારો આવી ગયો છે ખંડાવાનો. જો મિત્રો, અમારું ચાલુ થઈ ગયું છે, અમારું ખંડાવાનું ચાલુ. અમારે એટલી બધી નહોતા લાયા, મણ બે મણ લાયા હતા, તો અમારું ખંડાવાનું ચાલુ થઈ ગયું છે. આ કાકી છે, નાખે છે ડાંગર. અમે બધા વાતો કરવા માંડ્યા છીએ ને એક બાજુ ખંડાય છે અને અંદર બીજી ઘંટી છે, ત્યાં લોટ દળાય છે. આ લોટની ઘંટી ચાલુ છે. જો અમારે ખંડાઈ ગયું છે અને હવે ગાડીમાં બધા પોટલા મૂકી દઈશું અને પછી ઘરે દઈશું. ચોખા ખંડાઈને અમે ઘરે આવી ગયા છીએ અને હું આવી છું ખેતરમાં. જો તમને હું કેરીઓને એવું બતાવું છું. જો મિત્રો, અમારે નજીક જ આંબો છે. જો અમારા ખેતર કેવું સરસ મજાના છે.
ખેતરમાં અમારું ઘર અને ખેતર બધું નજીક નજીક છે. ને આ છે આંબો. તમને કેરીઓ બતાવું. કેરીઓ છે, બધી લાગેલી છે કેરીઓ. જો, બહુ બધી લાગેલી છે કેરીઓ. આખા આંબે કેરીઓ લાગેલી છે.
વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો કે વીડિયો તમને કેવો લાગ્યો. અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય.